ફોકસ ઓનલાઈન દ્વારા બિઝનેસ આંતરપ્રિન્યોર્સ અને શિક્ષણવિદોની સફળતાને સન્માનિત કરવા We Rise Awards and Business Conclave બે હજાર ચોવીસ યોજાયો હતો. તો We Rise Awards and Business Conclave બે હજાર ચોવીસ અંતર્ગત પિસ્તાલીસ જેટલા બિઝનેસ આંતરપ્રિન્યોર્સ અને શિક્ષણવિદોને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. તો We Rise Awards and Business Conclave બે હજાર ચોવીસના પહેલને શહેરના જાણીતા શિક્ષણવિદ એવા પ્રાચી ગોવિલ, IT સેક્ટરમાં જાણીતા હેતલ પરીખ તેમજ મોટિવેશનલ કોચ ડોક્ટર રુચિ પટેલ દ્વારા એક વિઝન સાથે આકાર આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમરાઈવાડીના M L A doctor Hasmukh Patel, retired I P S P K Bansal તેમજ ગુજરાત યુનિવર્સિટીના જર્નાલિઝમ ડિપાર્ટમેન્ટ હેડ ડોક્ટર સોનલ પંડ્યા તેમજ એનઆઈએમસીજે ડાયરેક્ટર ડોક્ટર શિરીષ કાશીકાર, જાણીતા ફોક સિંગર અરવિંદ વેગડા, જાણીતા એક્ટર તત્સ મુનશી, કોફી ગર્લ્સ છેલ્લા દિવસ તેમજ પ્રાપ્તિ અજવાડિયા સહિત પંદરથી વધુ મહાનુભાવોએ હાજરી આપી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યું હતું.
આજે અમારું જે ફોકસ ઓનલાઈનનું વી રાઇઝ અને Business Conclave two thousand twenty four જે ઓર્ગેનાઇઝ થયું એ આજે અમારે કમ્પ્લીટ થયું છે અને આજના દિવસે જેટલા નોમિનીઝ હતા એનું અમારા તરફથી welcome થયું છે અને અ, જે ગેસ્ટ ઓફ ઓનર્સ હતા એ બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આજના દિવસે આટલું સરસ અમારું જે પ્રોગ્રામ થયો છે એ માટે હું તમામ જેટલા લોકો કે જે લોકો અમારા ટીમમાં જોડાયા છે એ બધાનો આભાર માનું છું.
Today I am here invited by तीन देवियों को, जिनको पूरे इस ब्रह्मांड में हमको सराहना है। नार्यस्तु पूज्यन्ते रमन्ते तत्र देवताः। कहते हैं, जहाँ नारी का आदर एवं सत्कार किया जाता है, वहाँ पे स्वयं भगवान आशीष बरसाते हैं। सिमिलरली, नारी समाजस्य कुशल वास्तुकारा। A woman is the most skilled architect of the society. I take this opportunity to congratulate and applaud the three great Deviyan of today, who are Srimati Prachi Govil, Srimati Ruchi Patel, and Srimati Hetal Parekh, for their stupendous work for the success of this endeavor today. From ideation to meticulous planning to execution, they have done it all with aplomb.
મને બી બહુ મજા આવી અને હું અહીંયા આવ્યો છું મારી આવનારી ફિલ્મ કસુંબો, જે સોળમી ફેબ્રુઆરીએ રિલીઝ થવાની છે, એની માટે. અ, એક ઐતિહાસિક ફિલ્મ છે, પીરિયડ ડ્રામા છે. અલાઉદ્દીન ખિલજીના લેટેસ્ટ હાફમાં એ શું કરે છે અને ગુજરાતના પાલીતાણા ગામમાં એણે શું કર્યું હતું અને આપણા શૂરવીરોએ જે ગાથા ગચી રચી હતી, એની એક આખી સ્ટોરી છે. વિજયગીરી બાવાએ ડિરેક્ટ કરી છે, પ્રોડ્યુસ કરી છે, તો સોળમી ફેબ્રુઆરીએ રિલીઝ થઈ જવા- થઈ રહી છે, તો એની માટે હું અહીંયા આવ્યો છું. અને આપણી gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રી જેમ કે કહીએ કે આ ફેબ્રુઆરી મહિનો બહુ જ અગત્યનો છે, કારણ કે કમઠાણ કરીને અશ્વિની ભટ્ટની નોવેલ પરથી એક ફિલ્મ આવી, જે કમઠાણ, જે રિલીઝ થઈ ગઈ છે. નવમી ફેબ્રુઆરીએ લગન સ્પેશિયલ રિલીઝ થઈ રહી છે અને સોળમીએ કસુંબો રિલીઝ થઈ રહી છે. So I will urge every Gujarati here કે જાઓ, gujarati ફિલ્મો જુઓ, બહુ જ મજા આવશે, તમારા પૈસા વસૂલ થશે ને તમે એન્જોય કરશો. Thank.